Safaltana Achook Mantra. લેખક છે ડૉ. રમેશ પોખરિયાલ Nishank અને વાચક છે Deepa Kataria. ભૂમિકા. ઊંચા વિચારો, મોટી સફળતા. પોતાના વિષયોની સારી જાણકારી, કાર્યના પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ અને ભરપૂર ઉત્સાહથી સંપન્ન હોવા છતાં પણ એવું જોવા મળે છે કે કેટલાક લોકો પોતાના જીવનમાં એવી સફળતા નથી મેળવી શકતા જે અનેક પ્રકારે તેમનાથી પાછળ રહી ગયેલા લોકો અચાનક જ પ્રાપ્ત કરી લે છે. વ્યવસાયિક યોગ્યતા અને દક્ષતા હોવા છતાં નિષ્ફળ થઈ જનારા લોકો આવી સ્થિતિમાં હીન ભાવનાથી ગ્રસ્ત થઈ જાય છે. અમુક લોકો આવી પરિસ્થિતિઓમાં પોતાની અસફળતાના કારણો શોધે છે તો કેટલાક નસીબ અથવા વ્યવસ્થાની ત્રાસદી માનીને નિરાશ થઈ જાય છે. પ્રસિદ્ધ સાહિત્યકાર, કવિ તથા દેશના પૂર્વ વડાપ્રધાન રહી ચૂકેલા અટલ બિહારી વાજપેયીજીની કવિતાની આ બે પંક્તિઓમાં જીવનનો મર્મ છુપાયેલો છે. છોટે મન સે કોઈ બડા નહીં હોતા, છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. અર્થાત જીવનમાં કોઈ મોટું કામ કરવું છે, બીજાથી વધુ સફળતા મેળવવી છે, તો તમારે તમારા વિચારો વધુ વ્યાપક રાખવા પડશે. બીજા પ્રત્યે ઉદારતાનો ભાવ રાખવો પડશે. બીજાને કમતર સમજનાર મોટો ના બની શકે. આ ઉપરાંત શોકાતુર, આક્રોશ, ક્રોધ, વિષાદ તથા વ્યક્તિગત દુઃખ લઈને તમે ક્યારેય આત્મનિર્ભર ના બની શકો. સફળતા એક બહુ વ્યાપક દ્રષ્ટિકોણ છે અને એ તેમને જ મળે છે જેને બધા સાથે સ્વાભાવિક સ્નેહ હોય છે, જે બીજાને નીચા દેખાડવામાં રુચિ નથી રાખતા અને જેમના વ્યક્તિગત સુખ દુઃખ તેમના લક્ષ્ય સુધીની યાત્રામાં અડચણરૂપ નથી બનતા. પ્રખ્યાત વિચારક નેપોલિયન હિલે સાચું જ કહ્યું છે, સફળતા અને સમૃદ્ધિનો જન્મ વિચારથી થાય છે. જ્યારે આપણે વાસ્તવમાં સફળતા મેળવવા માટે ખુદને તૈયાર કરી લઈએ છીએ ત્યારે આપણને તે હકીકતમાં દેખાવા લાગે છે. એક પ્રભાવશાળી વિચાર આપણને સફળતાની મંજિલ સુધી પહોંચાડી શકે છે. એ પછી જ્યારે આપણી પાસે સમૃદ્ધિ આવે છે તો એટલી તીવ્રતાથી આવે છે અને એટલી વધુ માત્રામાં આવે છે કે આપણને આશ્ચર્ય થાય કે આટલા દિવસ સુધી સમૃદ્ધિ ક્યાં છુપાયેલી હતી. કેટલાક લોકો પર અસફળતાનો ડર એટલો હાવી થઈ જાય છે કે તેઓ કોઈ પણ મહત્વપૂર્ણ કામ હાથમાં લેતા ગભરાય છે, અચકાય છે. તેમના મોંથી એક જ વાક્ય નીકળે છે, બહુ મુશ્કેલ છે, હું આ કામ નહીં કરી શકું.
આવા લોકોના મનમાં જિંદગીભર એ વાતનું દુઃખ રહે છે કે એક વખત પ્રયત્ન કર્યો હોત તો સારું થાત, કદાચ વાત બની જાત. સફળતા અને અસફળતા એક જ સિક્કાના બે પાસા છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ કંઈક કામ કરે છે તો બંને પાસાઓમાંથી કોઈ એક જોડે તેનો સામનો થાય જ છે. મહત્વપૂર્ણ વાત એ છે કે કામ પૂરું થયા પછી જ સફળતા અને અસફળતાની જાણ થઈ શકે છે. જો કામ શરૂ કરતા પહેલા જ અસફળતાનો ડર દિલમાં બેસાડી લેશો તો અસફળ થવાની સંભાવના પૂરી રહે છે. મેં મારું જીવન એક સ્કૂલ ટીચર તરીકે શરૂ કર્યું હતું. મને ક્યારેય એ વાતની ચિંતા રહેતી ન હતી કે ભવિષ્યમાં શું બનીશ, કઈ રીતે બનીશ, બનીશ કે નહીં. મેં ફક્ત એક કામ કર્યું અને તે એ કે ઈશ્વરે મને જે પણ તક આપી, મેં મારી પૂરી શક્તિ અને બુદ્ધિનો ઉપયોગ કર્યો. જે લોકોને મળ્યો તેમની ઉપેક્ષા કર્યા વગર તેમને પોતાના બનાવવાનો પ્રયત્ન કર્યો. વિરોધનો સામનો દ્રઢતા અને આત્મવિશ્વાસથી કર્યો. સમયનો દુરુપયોગ ક્યારેય પણ ન કર્યો. વડીલો દ્વારા જે પણ પાઠ શીખવા મળ્યો તેને પ્રસાદ સમજીને સ્વીકાર કર્યો. આલોચકોને મિત્ર માનીને ઉણપોને સુધારી. આ પુસ્તકમાં મેં અત્યાર સુધી જે કંઈ પણ જીવન પાસેથી શીખ્યું છે તેને સ્વાભાવિક રૂપે અને સરળતાથી તમારી સામે પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કર્યો છે. એવું પણ બની શકે કે આ પુસ્તકમાં આપેલા સફળતાના અચૂક મંત્રોથી તમને પણ લાભ મળે અને તમે તમારી જીવનધારાને એક નવી દિશા આપી શકો. તમારા વિચારો અને પત્રોની હું આતુરતાપૂર્વક રાહ જોઈશ. ડૉ. રમેશ પોખરિયાલ, Nishank. 1. સફળતાની વ્યાખ્યા. બીજા વ્યક્તિ તમારા પર જેટલો વધુ વિશ્વાસ કરે છે, તમે તેટલા જ વધુ સફળ થાઓ છો. સ્વેટ માર્ટન. સફળ કોણ છે? એ સામાજિક કાર્યકર્તા જે ગામના બાળકોને શિક્ષણ અપાવવાનું લક્ષ્ય પૂરું કરે છે, કે પછી એ વ્યક્તિ જે લાખો
Sample complete. Ready to continue?